ભરૂચ શહેરના સોનેરી મહેલ વિસ્તારમાં આવેલા પ્રિયાંશી ક્લિનિક દ્વારા ચૈત્ર મહિનાના છેલ્લા રવિવારે લીમડાના રસનું વિતરણ કરવામાં આવ્યું હતું. ભરૂચ શહેરના સોનેરી મહેલ વિસ્તારમાં આવેલા પ્રિયાંશી ક્લિનિક દ્વારા ચૈત્ર મહિનાના છેલ્લા રવિવારે લીમડાના રસનું વિતરણ કરવામાં આવ્યું હતું. ચૈત્ર મહિનામાં લીમડાના મૂળનો રસ પીવાનું ખાસ મહત્વ રહેલું છે. કેટલાક લોકો લીમડાના મૂળનો રસ કરીને પીવે છે, તો કેટલાક લોકો લીમડાના કુમળા પાનનો રસ પણ પીવે છે. આયુર્વેદમાં જણાવ્યા પ્રમાણે ચૈત્ર મહિનામાં લીમડાના મૂળનો રસ પીવાથી અનેક ફાયદા થાય છે. પહેલાના જમાનામાં તો લોકો દાંતણ માટે લીમડાની ડાળી વાપરતા હતા. એનાથી દાંતમાં થોડો થતો સડો, મોંમાંથી આવતી દુર્ગંધ અને પેઢામાંથી લોહી નીકળતું બંધ થાય છે. લીમડાની ડાળીનો દરરોજ ઉપયોગ કરવામાં આવે તો દાંતની તકલીફો આવતા પહેલા જ અટકી જાય છે. આ બાબતે ડોક્ટર પ્રિયાંશી ચૌહાણે જણાવ્યું કે જો લીમડાનો કડવો રસ પેટમાં ઉતરે તો પાચન પણ સુધરે છે. આની અસર ઉનાળામાં જોવા મળતી અળાઈ, ફોલ્લી અને ગુમડા સહિતના ચામડીના રોગો સામે રક્ષણ મળે છે.
નમસ્કાર, હું ડૉક્ટર પ્રિયાંશી, પ્રિયાંશી ક્લિનિક પરથી. સોનેરી મહેલનો ટેકરો ચડતા સેવન એક્સ કોમ્પ્લેક્સમાં અમારું ક્લિનિક છે. એ ક્લિનિક પર અમે આજે લીમડાના રસનું અને લીમડાની ટેબ્લેટનું ફ્રીમાં વિતરણ રાખ્યું છે. આજે ચૈત્ર મહિનાનો છેલ્લો રવિવાર છે અને અમે આજે ઇવેન્ટ રાખી છે, એનો તમે લાભ લેવા આવો એવી મારી વિનંતી છે. બધાને એનાથી ફાયદા થશે. લીમડાનો રસ પીવાથી શું શું ફાયદાઓ થાય છે એ તો તમને બધાને ખબર જ છે, તો એના વિશે વધુ માહિતી જાણવા માટે અહીંયા આવો અને લીમડાનો રસ પણ સાથે લો. એની સાથે સાથે અમે તેર તારીખે પુષ્ય નક્ષત્ર નિમિત્તે ઝીરોથી તેર વર્ષના બાળકો માટે સુવર્ણ પ્રાશનના ફ્રીમાં ટીપાનું પણ વિતરણ રાખ્યું છે, તો તમે એનો પણ ચોક્કસ લાભ લો.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.